આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત પરમ વિશ્વ વંદનીય માતાજી અખંડ દીપક અને ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની સાધનાના 100 વર્ષની જન્મ શતાબ્દી મહોત્સવ. ગુજરાતથી પધારેલ જ્યોતિ શક્તિ કલશનું પૂજન ડૉક્ટર ચિન્મય પંડ્યાજી અને આદરણીય શેફાલી દીદી કરતા નજરે પડે છે. સાથે સાથે આ મહોત્સવને શાનદાર, જાનદાર અને વાતાવરણમાં દિવ્યતા, ભવ્યતાનો અનુભવ કરાવવા માટે આદિવાસી નૃત્ય સાથે કાર્યક્રમની શુભારંભ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર પરિજનો સૌ પોતે આ કાર્યક્રમ સ્થળે પહોંચી રહ્યા છે. આદિવાસી લોકો નૃત્ય કરતા નજરે પડે છે અને વાતાવરણની અંદર એક દિવ્યતાનો અનુભવ કરી શકાય છે.
સ્વાગત રથમાં સ્વાગત કરે છે. પાટણ ઉપર ગુજરાત ઝોન આદિવાસી આવે છે. સંગીત સ્વાગત.